જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જુનિયર નિરીક્ષક વર્ગ 3ની જગ્યા પર ભરતી આવી છે, તો તેના વિશે આ વિડીયોમાં સમજીશું. અહીં તમે જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, જાહેરાત ક્રમાંક અહીં તમે જોઈ શકો છો 253 2024-25 માટેની, જેની વિગતવાર સૂચનાઓ અહીં આપેલી છે. અહીં વેબસાઇટ તમે જોઈ શકો છો, ઓજસ ગુજરાત અને gssssb.gujarat.government.in પર તમે જઈને ફોર્મ ભરી શકશો. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા અન્ન અને નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના વિભાગના નિયંત્રણ હેઠળ નિયંત્રક કાનૂની માપ અને વિજ્ઞાન અને નિયામક ગ્રાહક સુરક્ષાની કચેરી ગાંધીનગર હસ્તકની જુનિયર નિરીક્ષક વર્ગ 3ની જગ્યા સીધી ભરતીથી ભરવાની પ્રક્રિયા માટે પ્રતીક્ષા યાદી તૈયાર કરવા ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીપત્રો મંગાવવામાં આવે છે. આ માટે તારીખ 5/12/2024થી 19/12/2024 સુધી ઓનલાઈન ભરી શકાશે. જેની વેબસાઇટ છે તમે અહીં જોઈ શકો છો, તેના પર જઈને તમે ફોર્મ ભરી શકશો. પરીક્ષા પદ્ધતિની વાત કરીશું તો પરીક્ષા પદ્ધતિમાં જે એમસીક્યુ ટાઈપની છે, સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા. એના પછી વાત કરીશું ભરતીમાં કેટલી જગ્યાઓ છે. અહીં તમે જોઈ શકો છો, જાહેરાત ક્રમાંક અને સંવર્ગનું નામ છે જુનિયર નિરીક્ષક વર્ગ 3, જેમાં કુલ 60 જગ્યાઓ છે. બિન અનામત માટે 35 છે, આર્થિક રીતે નબળા વર્ગ માટે 6, અનુસૂચિત જનજાતિ અનુસૂચિત જાતિ માટે 6 જગ્યાઓ, અનુસૂચિત જનજાતિ માટે 8, ઓબીસી માટે 5. એ રીતે કક્ષાવાર મહિલાઓની પણ અહીં તમે જગ્યાઓ જોઈ શકો છો. બિન અનામત સામાન્ય માટે 11 જગ્યાઓ છે, ઈડબ્લ્યુએસ માટે 1 જગ્યા છે, અનુસૂચિત જાતિ માટે 1 જગ્યા છે, અનુસૂચિત જનજાતિ માટે 2 જગ્યા છે, ઓબીસી માટે 1 જગ્યા છે, દિવ્યાંગ માટે 3 જગ્યા છે, માજી સૈનિક માટે 6 જગ્યાઓ છે. હવે વાત કરીશું પગાર ધોરણની. તો અહીં તમે જોઈ શકો છો જે પગાર ધોરણ, તો પ્રથમ 5 વર્ષ માટે પ્રતિ માસ માટે પગાર અહીં દર્શાવેલો છે. 5 વર્ષ માટે 40,800 છે. હવે વાત કરીશું વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાતની.
તો તારીખ 19/12/2024ના રોજ ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. જે ગુજરાત રાજ્ય મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી સામાન્ય નિયમો અનુસાર ગુજરાત સરકારની સેવામાં હોય તેવા ઉમેદવારની તરફેણમાં ઉપલી વયમર્યાદા હળવી કરી શકાશે. શૈક્ષણિક લાયકાતમાં વાત કરીશું, કેન્દ્ર અથવા તો રાજ્ય સરકાર હેઠળ સ્થાપેલી યુનિવર્સિટીઓ અથવા તો યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એક્ટ 1956ની કલમ 3 હેઠળ જાહેર થયેલ માન્ય કરેલ યુનિવર્સિટીઓમાંથી મેળવેલ મુખ્ય વિષય તરીકે ભૌતિક વિજ્ઞાન સાથે વિજ્ઞાનની દ્વિતીય વર્ગની પદવી ધરાવતો હોવો જોઈએ અથવા તો મિકેનિકલ અથવા તો ઇલેક્ટ્રિકલ અથવા તો ઇલેક્ટ્રોનિક્સની એન્જિનિયરિંગની પદવી ધરાવતો હોવો જોઈએ. એના પછી ટેકનિકલ પરીક્ષા બોર્ડ અથવા તો કોઈ પણ કેન્દ્ર અથવા તો રાજ્ય કાયદા હેઠળ સ્થપાયેલી યુનિવર્સિટી અથવા તો યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એક્ટ 1956 કલમ 3 હેઠળ માન્ય કરેલ યુનિવર્સિટીમાં મેળવેલ મિકેનિકલ અથવા તો ઇલેક્ટ્રિકલ અથવા તો ઇલેક્ટ્રોનિક્સ દ્વિતીય વર્ગમાં ડિપ્લોમા ધરાવતો હોવો જોઈએ અને તે સંબંધિત ઔદ્યોગિક ક્ષેત્રમાં ડિપ્લોમા ધરાવતો હોય તેવા વર્કશોપનો આશરે 2 વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ. ડિપ્લોમાની શૈક્ષણિક લાયકાત મેળવ્યા પછીનો અનુભવ જ માન્ય ગણવામાં આવશે. ગુજરાતી અથવા તો હિન્દી બંને ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. કેટેગરી વાઇઝ અહીં વયમર્યાદામાં છૂટછાટ આપેલી છે. સામાન્ય કેટેગરીની મહિલાઓ માટે 5 વર્ષની છૂટછાટ, મહત્તમ 45 વર્ષની. અનામત કક્ષાની પુરુષ ઉમેદવારો માટે 5 વર્ષ છે અને મહત્તમ 45 વર્ષ. એ રીતે અનામત કેટેગરીની મહિલા ઉમેદવારો માટે 5 + 5 એટલે કે 10 વર્ષની છૂટછાટ આપેલી છે. સામાન્ય રીતે શારીરિક અશક્તતા ધરાવતા પુરુષ ઉમેદવારો માટે 10 વર્ષ છે. સામાન્ય કેટેગરી શારીરિક અશક્તતા ધરાવતા મહિલા ઉમેદવારો માટે 15 વર્ષ છે. અનામત કેટેગરીની શારીરિક અશક્તતા ધરાવતા પુરુષ ઉમેદવારો માટે 15 વર્ષ છે. અનામત કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા મહિલા ઉમેદવારો માટે 20 વર્ષ છે અને માજી સૈનિકો માટે ઉપલી વયમર્યાદામાં તેઓએ બજાવેલ ફરજનો સમયગાળો ઉપરાંત 3 વર્ષની છૂટછાટ. એના પછી વાત કરીશું કોમ્પ્યુટરની જાણકારી. તો જે છે રાજ્ય સરકાર દ્વારા જે ઠરાવ પ્રમાણે કોઈપણ સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેનું ડિપ્લોમા, ડિગ્રી, સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ધોરણ 10 અથવા તો ધોરણ 12ની પરીક્ષામાં કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલ હોય તેવા પ્રમાણપત્ર ધરાવતો હોવો જોઈએ. તેમજ આ તબક્કે આવું પ્રમાણપત્ર ન ધરાવતા ઉમેદવારો પણ અરજી કરી શકશે, પરંતુ આવા ઉમેદવારોએ નિમણૂક સત્તાધિકારી સમક્ષ કોમ્પ્યુટરની બેઝિક નોલેજની પરીક્ષા પાસ કર્યા આવું પ્રમાણપત્ર નિમણૂક મેળવતા પહેલાં અચૂક રજૂ કરવાનું રહેશે, અન્યથા નિમણૂક મેળવવાને પાત્ર થશે નહીં.
શૈક્ષણિક વયમર્યાદા, લાયકાત નિર્ધારિત તારીખ, તો જે ઉમેદવારો કિસ્સામાં શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, નોન ક્રિમિનલ સર્ટી અને અન્ય જરૂરી લાયકાત માટે 19/12/2024ની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. અરજી કરવાની રીત અહીં દર્શાવેલી છે, જે તમારે ઓજસ પર જઈને તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો, જેમાં ojas.gujarat.government પર જઈને ઓનલાઈન એપ્લિકેશનમાં એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે અને GSSB select કરવું. જે ઉમેદવારે જાહેરાત ક્રમાંક આપેલી છે તેમાં ઉમેદવારી કરવા માટે જેમાં સંવર્ગના નામ પર ક્લિક કરીને એપ્લાય પર ક્લિક કરવું અને ત્યારબાદ મોર સ્ક્રીન પર મોર ડિટેલ અને એપ્લાય નાઉના ઓપ્શન ખુલશે, જેમાં મોર ડિટેલ પર ક્લિક કરવાથી તમને વિગતવાર જાહેરાત જોવા મળશે, જે ઉમેદવારે વાંચી લેવી. પછી એપ્લાય now click કરવાથી નવી વિન્ડો ખુલશે, જેમાં સ્કીપ પર કરવાથી એપ્લિકેશન ફોર્મેટ ખુલશે, જેમાં સૌપ્રથમ તમારી પર્સનલ ડિટેલ ભરવાની રહેશે, જેમાં લાલ ફૂદડી છે તે નિશાની ત્યાં માગ્યા મુજબની વિગતો ફરજિયાત ભરવાની રહેશે. એના પછી પર્સનલ ડિટેલ ભર્યા બાદ એજ્યુકેશન ડિટેલ ભરવાની રહેશે અને ત્યારબાદ એશ્યોરન્સ એટલે કે બાંહેધરીમાં યસ સિલેક્ટ કરી સેવ અને ક્લિક કરવાનું રહેશે અને સેવ પર ક્લિક કરવાથી એપ્લિકેશન નંબર જનરેટ થયેલ હશે અને તે ઉમેદવારે સાચવીને રાખવાનો. એના પછી તમારે ફોટોગ્રાફ અપલોડ કરવાનો રહેશે અને તમારો એપ્લિકેશન નંબર ટાઈપ કરો અને તમારી બર્થ ડેટ ટાઈપ કરો. ત્યારબાદ ઓકે પર ક્લિક કરવું અને ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાનું. ફોટો અને સિગ્નેચરનું માપ અહીં આપેલું છે, એ રીતે અહીં સ્ટેપ બાય સ્ટેપ આપેલું છે. પરીક્ષા ફીની વાત કરીશું તો પરીક્ષા ફી જે જો ગુજરાત સામાન્ય વહીવટ વિભાગના તારીખ 31/1/2024ના પત્રમાં જોગવાઈ મુજબ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીધી ભરતીની તમામ પરીક્ષાઓ માટે પરીક્ષા ફીનું ધોરણ નીચે મુજબ છે. પ્રાથમિક પરીક્ષા માટે બિન અનામત વર્ગ માટે 500 રૂપિયા છે અને તમામ કેટેગરીની મહિલાઓ જે અનામત, ઓબીસી, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, ઈડબ્લ્યુએસ, દિવ્યાંગ અને એક્સ સર્વિસમેન માટે 400 રૂપિયા છે. પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર છે. પરીક્ષા પદ્ધતિની વાત કરીશું તો પરીક્ષા પદ્ધતિ જે એક પરીક્ષા એક તબક્કામાં એમસીક્યુ પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા લેવામાં આવશે. આ જાહેરાત માટે રજિસ્ટર થયેલ ઉમેદવારોની સંખ્યાના આધારે એક સેશન અથવા તો મલ્ટી સેશનમાં લેવામાં આવશે અને તેનું મૂલ્યાંકન કરવામાં આવશે. પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગોમાં લેવામાં આવશે.
જે પ્રશ્નપત્રનું લેવલ શૈક્ષણિક લાયકાતને અનુસાર પાર્ટ એમાં હશે ગાણિતિક અને તાર્કિક ડેટા ઇન્ટરપ્રિટેશન હશે અને ગાણિતિક કસોટીઓ હશે 30 30, એટલે 60 માર્ક્સનો હશે પાર્ટ એ. પાર્ટ બીમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રેહેન્સિવ 30 ગુણ અને સંબંધિત ટેકનિકલ 120 માર્ક્સનો છે. ટોટલ 50 માર્ક્સનો પાર્ટ બી છે, 60 માર્ક્સનો પાર્ટ એ. પાર્ટ એમાં કુલ 60 પ્રશ્નો અને પાર્ટ બીમાં 150 પ્રશ્નો, એમ કુલ 210 પ્રશ્નો હશે અને પાર્ટ એ અને પાર્ટ બી બંનેના સંયુક્ત રીતે 3 કલાક એટલે 180 મિનિટનો સમય મળવા. પાર્ટ એ અને પાર્ટ બીનું સ્વતંત્ર ક્વોલિફાય સ્ટાન્ડર્ડ હશે, જે રાજ્ય સરકારના ઠરાવ પ્રમાણે સ્પર્ધાત્મક પરીક્ષાના પાર્ટ એ માટે ન્યૂનતમ ગુણવત્તા ધોરણ 40% અને પાર્ટ બી માટે ન્યૂનતમ ગુણવત્તા ધોરણ 40% રાખવામાં આવશે. તેમાં કોઈપણ કેટેગરીના ઉમેદવારે 40% માર્ક્સ કરતાં ઓછું ન્યૂનતમ ધોરણ કોઈપણ સંજોગોમાં નક્કી કરી શકાશે નહીં, એનાથી ઓછું. પાર્ટ એ અને પાર્ટ બીમાં ન્યૂનતમ ગુણવત્તા ધોરણ જાળવીને કુલ ગુણના આધારે કુલ જગ્યાના આશરે બે ગણા ઉમેદવારોને પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવામાં આવશે અને આ એમસીક્યુ આધારિત પરીક્ષા લેવામાં આવશે. સામાન્ય શરતો અહીં આપેલી છે. બીજી સૂચનાઓ આપેલી. હસમુખ પટેલ, સચિવ, 4/12/2024, સ્થળ ગાંધીનગર. તો મિત્રો, આ નિરીક્ષક વર્ગ 3ની જે ભરતી આવેલી છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.